જય માં મહાકાલી, જય માં વિહત, જય માં મેલડી. પૈસા જેને આલવા એને છેલ્લે મળે, દાતા એને છેલ્લે જ મળે. દાતા કોણ?
બરોબર.
પણ તમે સપોર્ટ કરો તો આવી જાય કદાચ.
ફૂલ સપોર્ટ.
ફૂલ સપોર્ટ છે સાહેબ તમારો. સાહેબ તમારો કેવો સપોર્ટ? ફૂલ સપોર્ટ હે ને? હા, તો અમારે ફૂલ સપોર્ટ થાય. તમે તાર મહેનત કરે રાખો. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા વ્લોગમાં. તો ઘણા દિવસ થઈ ગયા દોસ્તો જોડે ક્યાંક બહાર નથી ગયા આપણે, મતલબ કઈ પેટ પૂજા તો જઈએ. એટલે જમવાનું તો બને જ છે, પણ બહારનું ખાવાનું ફાસ્ટ ફૂડ એટલે મજા આવે એમ. તો જઈએ હવે બહાર ક્યાંક. કેરમ પડી છે છોકરાઓની, તો ફોન કરી દઉં, વિજય આવે કે ચંદન આવે, કોણ આવે ખબર નહીં હજુ. આ તો મેં પ્લાનિંગ બનાવ્યું, હજુ કોલ કરું, બ્લોગ પહેલાથી ચાલુ કરી દીધો. તો જઈએ. બાઈક તો આ લઈ લઈએ, હજુ ચોકેલું પડ્યું. અને વરસાદની આપણે કોઈ નવાઈ નથી, જો ચાલુ થઈ ગયો ધીમે ધીમે, મતલબ કે ચાલુ જ હોય આપણે. યુટ્યુબર આયા, યુટ્યુબર આયા ચંદન. હા જો એન વન સિક્સટી આડ્યું આપણે ક્યાં લાવું? ટુ ટ્વેન્ટી હે ક્યાં પણ કયો ગયા ક્યાં લાવવાનું? હે આ યુટ્યુબર ચેન આવશે પણ કઈડા આવતા લે, કાલ જાઓ લેવા લા કેસ.
હા, શું
તો ફાઇનલી આપણે નીકળ્યા. થોડો થોડો વરસાદ ચાલુ છે. આપણે ચંદન બે જો પાણી તો બધું ભરેલું જ છે આપણે બે સાઈડમાં. તો આપણે આવી ગયા આજનો ફાઇનલી અને જઈએ છીએ દાબેલી ખાવા. દાબેલી આપણે ઓળખી જાય આપણે સબસ્ક્રાઈબર પાછા. કેવું સાહેબ? આઈસી ખોડિયાર ફાસ્ટ ફૂડ. દોસ્તો આપણે ફાઇનલી પહોંચી ગયા જયદીપસિંહ પ્રદીપસિંહ તો દાબેલી ખાવા માટે અને મંચુરિયન પણ. આપણે મંચુરિયન નહીં ખાવા, આપણે દાબેલી જ ખાવી છે. અને આપણે હજુ એક આવે છે મયંક, તો મયંક આવે રાહ જોઈને ઊભા છીએ, એ જાય પાછો નોકરી આવે એટલે દાબેલી છોડીએ પછી. દોસ્તો મયંક આવે ને આપણે રાહ જોવા પડે ત્યાં બેસીએ, તમને ખબર ને આપણા કારખાને. શું રંજીબા મજા? હા, જય માતાજી સાહેબ.
જય માતાજી,
જેવું હા.
જય માતાજી.
અને ચશ્મા તો બોલા મને પહેરવા જેવા ગોમ જવાનું યાર.
કઈ દેજો દરવાજો
શું બનાવવાનું? હા દોસ્તો, જેને ગેટ બનાવવાનો હોય, જે પણ બિલ્ડિંગનું કામકાજ હોય, જે પણ બનાવવું હોય, બધું જ બનાવવા આપણા કિશનસિંહને ઓલરાઉન્ડર. અને ઓફિસ તો છે જ પાછી. જે પણ પૈસા ઉપાડ લેવડ દેવડ અને ખાતું ખોલાવવું હોય, પછી આપણે લાયસન્સ કઢાવવાનું, આપણે મારે ખુદ કઢાવવાનું લાયસન્સ. તો દોસ્તો લાયસન્સ કઢાવો તો નીકળી જાય. આપણે રણધીરમાન તો આજની મુલાકાત લઈ લો.
આવી જાજો જે કોઈ
આ શું જોવો સાહેબ?
હા, પૈસા કમાવાનું જુઓ તમે તો યાર, પૈસા કમાવાનું જ જુઓ.
પૈસા કમાવા.
કેસે પૈસે કેસે બનાય. એટલે અમે પૈસા કમાવાનું જ કરીએ હારી, પણ તમે સપોર્ટ કરો તો આવી જાય કદાચ.
Full support.
Full support છે સાહેબ તમારો. સાહેબ તમારો કેવો સપોર્ટ? ફૂલ સપોર્ટ હે ને? હા, તો અમારે ફૂલ સપોર્ટ થાય. તમે તાર મહેનત કરે રાખો.
આપણા વિડીયો વિડીયો બનાવીને મેકો, દરવાજો બરવાજો બનાવો.
હા હા, દરવાજો. અરે ઓના મારે શોર્ટ વિડીયો બનાવવો પડશે લાગે. તો શું આપણે મયંકભાઈ આવી ગયા છે, આપણે રાહ જોઈ બેઠા હતા. આવો આવો મહેમાન, કેમ રાહ જોઈ બેઠા ખબર તમારી? દાબેલી તમારા પૈસા ખાવાની, અમારે પૈસા નતા. ને અમે ગોળે તો રાહ જોઈને બેહી રહ્યા હતા. શું બેહી રહ્યા હતા હે કિશનજી? અમને રાહ જોઈ શું બેઠા આપણે દાબેલી ખાવા જાય લેતા હેડો. હા, મોડું થાય, પેલા વાટ જોઈ બેહી રહ્યા બીજા. કોક દાડો રાજી થઈ તો હેડો. દોસ્તો મેન શેઠ આવી ગયા આપડા, હમણાં પપ્પા મેન કારીગર જ હજુ, અને અમારા મોટા સબસ્ક્રાઈબર. હવે નહીં, ફાઇનલી આપણી દાબેલી આવી ગઈ છે. અને તમારે દાબેલી છે, તમારે ના મેળ આવે પ્યાર પૈસા જેને આલવા એને છેલ્લે મળે, દાતા એને છેલ્લે જ મળે.
પૈસા
દાતા કોણ? તો શું આપણે નીકળ્યા આજુ ગામમાં. જય માં મેળી. હવે ત્રણ સવારે થઈ ગયા દોસ્તો. વરસાદ આવતો છે ધીમો ધીમો, વરસાદ ચાલુ જ હોય, આપણે નવાઈ જ નહીં કોઈ વરસાદ નહીં. તો તો આપણે આવ્યા છીએ વિજયભાઈના ઘરે, અને વિજયભાઈના ઘરે કોઈ દેખાતું નથી. વિજયભાઈની ફેમિલી ગુમ થઈ ગઈ છે. કોણ હે? કોઈ નહીં હે, પૂરા ઘર ખાલી પડા હે, ટીવી એસે ही ચલ રહા હે. મારો ફ્રેન્ડ ખોવાઈ ગયો, ઘણા દિવસ થઈ ગયા, હવે વિજયભાઈ મળ્યા જ નહીં. કોઈ નહીં લે, ખરેખર કોઈ નહીં. પણ હું મજા કરતો હતો, કોઈ ઘરે જ નહીં કોઈ. ફોન કરું વિજયને. તો વિજયભાઈ અવાજ આવ્યા ચાકથી. હે ધાબા ઉપર લે આ તો દય માં કુળદેવી. આવી ગયા આપણે વિજયભાઈ ધાબા ઉપર ફાઇનલી. આપણો ભાઈ ઘણા દાડા મળ્યો. કેવું સારું ને? મજા. જય માં મહાકાલી, જય માં વિહત. એ ભૂલી, શું કરતો હતો? મંદિરે શું કરવાનું? ફોટો પાડવાનો? લે હું તારા ફોટો પાડવા લે, ઉભો રહે મંદિર હંગાત. તો બેઠા આપણે વિજયભાઈ ધાબા પર. હજી ઘણો ટાઈમ થઈ ગયો અને માં લખેલું જે આપણે છે બોર્ડ માં વિહતના મંદિરે. લાઇટિંગ સારું લાગે બાકી. જય માં મહાકાલી. અને આપણે એક પણ દોસ્તો આપણે એક રીલ પણ સારી બનાવી દીધી, ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધી માતાજીની મંદિરની, કારણ કે ઘણા દિવસ આવ્યા ધાબા ઉપર. જવું પછી થોડી વારમાં કરે.
ટોપી.
અને તું હાલ તો ભય પડો તો સમજ એમ રહેતો નહીં. હા, ભય પડે દવાખાને કોણ લઈ જતો? તો વિજયભાઈ ઘરમાં આવ્યો, મસ્ત પંખો ચાલુ કર્યો છે અને સિરિયલ ચાલુ છે. આ સિરિયલનું નામ કેવું ખબર? મન સુંદર. પણ આમાં કોઈ વ્યક્તિનું કેરેક્ટર સુંદર નહીં આમાં. હે, આ સિરિયલમાં કોઈ વ્યક્તિનું કેરેક્ટર કોઈ સુંદર નહીં આમાં. એ બખા બંધ કરો ને. અને કોક નાસ્તો બાસ્તો અલગ રહેતા, કોક શું લાયા, કોક બનાવ્યું હતું, ખાઈ લઈએ કોક. મન સુંદર. આપણે આવી ગયા છીએ ફાઇનલ. શું બનાવ્યું? ભજીયા ખાવા માટે. લે મને લો વાટકામ મળતા નહીં ખાવા, મારે ભજીયા ખાવા ખાલી. તો આપણે આવી ગયા ઘરે. શું કરવા આયા લે આપણે? હું કેમ બેઠો? હે, ખાવા તું ખાધું?
ખાવા.
તે ઊભો થાક.
ના, બે બે.
હા, તે ઊભો થાક પણ. હે, એ કશું યાદ આવી ઊભો થાક પણ. તો દોસ્તો આપણે જમી લઈએ.
હમણે બરાબર છે તો રહી છે.
હા,
આ કોઈ બે જા મોટા.
<laughs> તો દોસ્તો આપણે જમી લીધું અને આપણો બ્લોગ તમને ખબર છે ને, સુવર્ણ ટાઈમ થઈ ગયો છે અને આપણો બ્લોગ આપણો નાઇટ જ એન્ડિંગ હોય છે મોટા ભાગે. કાલનો બ્લોગ બપોરે એન્ડિંગ થઈ ગયો હતો કારણ કે થોડું કામ હતું પર્સનલ પર્સનલ વર્ક પાછું એવું બધું હોય. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી. તો દોસ્તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.